ટોક્સમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. રાજકોટ નજીક રામપરમાં સાડા ત્રણસો કરોડના ખર્ચે ભવ્ય વૃદ્ધાશ્રમ બની રહ્યું છે. એમાંનું એક બિલ્ડિંગ લગભગ તૈયાર થવામાં છે. આપણે જાણીએ છીએ કે આ સદભાવના વૃદ્ધાશ્રમ અને વૃક્ષારોપણના લાભાર્થે મોરારી બાપુની રામકથા પણ યોજાઈ અને એમાં જંગી ભંડોળ એમાં એકત્રીકરણ થયું. આની સાથે બીજા સમાચાર જાણી લેવા જેવા છે કે આ જ સંકુલમાં દિવ્યાંગ આશ્રમ પણ બની રહ્યો છે અને એ પણ બહુ વિશાળ પાયા ઉપર બની બનવાનો છે. લગભગ ત્રણસો દીકરાઓ, દિવ્યાંગ દીકરાઓ અને દિવ્યાંગ દીકરીઓ, એટલે કે છસો નો સમાવેશ થાય એવું વિશાળ સંકુલ દિવ્યાંગ આશ્રમ બનાવવાનો પણ નિર્ણય લેવાયો છે. બહુ વિશાળ પ્રોજેક્ટ છે. સાથે સ્કૂલ બિલ્ડિંગ પણ બનવાનું છે અને આખા ગુજરાતમાં પહેલી વાર આટલું વિશાળ બિલ્ડિંગ દિવ્યાંગો માટે કોઈ સંકુલ આશ્રમ બનતો હોય એવી ઘટના પણ બનવાની છે. આજે આ દિવ્યાંગ આશ્રમ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે આર્કિટેક્ટ મહાવીરભાઈ પોંકિયા અને આ પ્રોજેક્ટ સાથે જોડાયેલા હિતેશભાઈ ગજેરા પણ આપણી સાથે જોડાયેલા છે. આ બંનેનું સ્વાગત છે. મહાવીરભાઈ, પહેલા તો એ કહું કે સદભાવના આશ્રમના સંકુલમાં દિવ્યાંગ આશ્રમ બનાવવો એ પ્રોજેક્ટ કઈ રીતે નક્કી થયો, કોનો વિચાર હતો અને કઈ રીતે આખી વાત બની? જી,
આ આખો વિચાર તો આપણા વિજયભાઈ ડોબરિયાનો હતો અને એમના જે કાંઈ ટીમનો હતો.
બરાબર. જી,
જે બાળકો દિવ્ય મનોદિવ્યાંગ બાળકો હોય છે એ ઘણી તકલીફો પડે છે ઘરે કેરટેકરની એની, એના માટે આ એક વિચાર આવ્યો કે આપણે એવું સંકુલ બનાવીએ કે બાળકો ત્યાં રહીએ, એ સ્કૂલનો અભ્યાસ કરે અને એ કોઈ પણ ખર્ચા વગર.
બરાબર. જી જી, વિના મૂલ્યે, જેમ સદભાવના વૃદ્ધાશ્રમની સિસ્ટમ છે. તો આર્કિટેક્ટ તરીકે તમે બહુ સરસ પ્લાન આઉટ કર્યું છે, તો શું પ્લાન આઉટ છે, કઈ રીતે પ્લાન છે, શું શું એમાં સુવિધાઓ બનાવવાની વાત છે, એની વાત.
એમાં બધા બાળકો માટે જે બિલ્ડિંગ બનાવવાના છે એમાં બાળ દીકરીઓ તથા દીકરાઓ માટેનું અલગ અલગ બિલ્ડિંગ છે આપણે બનાવવાનું છે.
બરાબર.
તેમાં ઓલમોસ્ટ ત્રણસોની આસપાસ છોકરાઓ અને છોકરીઓ સમાઈ શકે અને ત્યાં રહી શકે એવી આખી હોસ્ટેલ સુવિધા ઊભી કરેલી છે.
જી જી.
પછી એક આખું સ્કૂલ બિલ્ડિંગ છે કે જેમાં બાળકોને થેરાપી બધી મળી રહે અને એનો અભ્યાસ થઈ શકે એ ટાઈપનું આખું સ્કૂલ બિલ્ડિંગ છે.
જી.
એના સિવાય આખું ગાર્ડન છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, પછી બાળકોને મનોરંજન માટેના જે કંઈ સાધનો હોય છે બધી સુવિધા આપણે એમાં આપેલી છે.
વાહ વાહ.
અને જે કંઈ નિયમો સરકારના નિયમો મુજબ જ આપણે બનાવી રહ્યા છીએ.
બરાબર. એટલે એમાં કોઈ સરકારના નિયમો, ગાઈડલાઈન હોય છે?
આ જે કાંઈ અત્યારે ગાઈડલાઈન અત્યારે વધારે ફાયર સેફ્ટીને જે કાંઈ થયું છે એને એ નિયમોને આપણે પ્લસમાં જે દિવ્યાંગ બાળકો છે એના માટે સ્પેશિયલ જે કાંઈ એના માપ સાઈઝના રૂમ છે, એના સ્ટેરકેસ, લોબી, જે કાંઈ રેમ્પની વ્યવસ્થા હોય એ બધું આપણે સરકાર એને કોઈ પોતાનું કામ જાતે કરી શકે, ક્યાંય એને નડતરરૂપ ન થાય એવી રીતે બધા નિયમ પ્રમાણે આપણે ફોલો કરીને બનાવીએ છીએ.
જી જી. બરાબર. એમને સગવડતા રહે. જી જી. બહુ સરસ. હિતેશભાઈ, આ ક્યારથી આનું બાંધકામ શરૂ થશે અને કેટલા વર્ષમાં પૂરું થઈ શકે, શું પ્લાનિંગ છે?
જેમ ભાવિનભાઈ હમણાં તમને માહિતી આપી કે આ બિલ્ડિંગ ઓલરેડી અમારી પાસે રેડી ટુ એનો મેપ થઈ ગયા છે કમ્પ્લીટલી, અને વિધિન શોર્ટ ટાઈમની અંદર ખાતમુહૂર્ત થઈ જશે અને અમે આ પ્રોજેક્ટને પૂરો કરતા એટલીસ્ટ બે વર્ષ જેવો ટાઈમ તો લાગશે, કેમ કે મોટું બિલ્ડિંગ બે લાખ સ્ક્વેર ફૂટનું બાંધકામ છે, એટલે ઘણા બધા અમે વહેલું બી બિલ્ડિંગ ચાલુ કરી શકે એમ હતા, પણ એમાં થોડાક અમે ભાવિનભાઈ, ભાસ્કરભાઈ, વિજયભાઈ ઘણી બધી સંસ્થાઓમાં મળ્યા.
જી. બરાબર.
સંસ્થાઓમાં જઈ જઈ એક એક બારીક બારીક વસ્તુઓ જે હતી કે ભાઈ આ દિવ્યાંગ બાળકોનું શું શું વસ્તુની રિક્વાયરમેન્ટ છે, એવા દરેક પોઈન્ટ કરતા કરતા આજે અમારી પાસે જે ડ્રાફ્ટ તૈયાર થયું છે ભાવિનભાઈ પાસે, એ ફાઇનલ ડ્રાફ્ટ. એ પહેલા ચાર થી પાંચ પ્લાન એવા હતા જે ટોટલી ચેન્જ કરવા પડ્યા છે. એમાં ઘણા બધા સુધારા વધારા થયા છે, બીજા આર્કિટેક્ચરને બતાવ્યા છે, બીજી સંસ્થાઓને બતાવ્યા છે.
બીજા આવા આવા જે ભવન્સ હોય બધા એ પણ જોયા.
હા, હવે છે એને પણ જોયા, ઘણી બધી વિઝિટો અમે કરેલી અને ફાઇનલાઇઝ ઉપર અમે પ્રોજેક્ટ ઉપર અમે આવ્યા છે.
બરાબર. પણ શું આનું આર્થિક આયોજન કઈ પ્રકારે છે, એની માટે કોઈ એફોર્ટ થઈ રહ્યા છે?
ટોટલ આ જે મારે તો જે આમાંથી દિવ્યાંગ બાળકો જે કંઈ પણ આવશે એને તો ફ્રી ઓફ ટૂંકમાં બધી ટ્રીટમેન્ટથી, રહેવા જમવાથી માંડીને અભ્યાસ માટેનું જે કંઈ પણ છે એ અમારે ફ્રી ઓફ જ આપવાનું.
જી જી જી.
એક પણ રૂપિયાનો ચાર્જ ટૂંકમાં એમની પાસેથી લેવાનો આવતો નથી. એને પાછળ ઘણા બધી સંસ્થાઓને જ્યારે મળ્યા ત્યારે એમ કીધું કે તમે ફ્રી ઓફ ના રાખો એ છે, એનું કંઈ વેલ્યુ નહીં છે. પણ અમારા સદભાવનાના જે મેન છે વિજયભાઈ, એનો આગ્રહ હતો કે ભાઈ આપણે કોઈ પણ વસ્તુ કરીએ એ ફ્રી ઓફ કરવી છે. ફ્રી ઓફ કરવા પાછળનું કારણ એ હતું કે ઘણા બધા આવું અમે સંસ્થાઓ મળ્યા અથવા તો જોયું સમાજમાં કે જે પૈસાની હિસાબે આવા પ્રકારની જે અને આવા દિવ્યાંગ બાળકોને એની પાછળની કંઈ ટ્રીટમેન્ટ કરવાની હોય છે, એની ઘણી બધી થેરાપી કરવાની હોય છે, એસેસમેન્ટ કરવાના હોય છે, અથવા એના માટે જે કંઈ એક્સપેન્સ કરી શકે એમ ન હોય તો એવા ત્યાં પહોંચી નથી શકતા અને અધવચ્ચે ટૂંકમાં એની ટ્રીટમેન્ટ બંધ કરી દે છે.
બરાબર બરાબર બરાબર.
એટલા માટે અમારા અહીંયા કોઈ પણ પ્રયોજન ફ્રી ઓફ જ રાખવાની આયોજન છે.
વાહ, બહુ સરસ. પણ આ આવડું મોટું કેમ્પસ, એટલે સદભાવના તો બહુ વિશાળ છે, એમાં પાછું એક અલગ કેમ્પસ બનશે, તો એનું આર્થિક આયોજન, બિલ્ડિંગનો ખર્ચ કેટલો, એની માટે શું આયોજન, કઈ રીતે આગળ વધવાની વાત ચાલી?
જેમ કે આપણે બે લાખ સ્ક્વેર ફૂટ ઉપરના બિલ્ડિંગ છે ટોટલી, તો એની માટે ઓલમોસ્ટ ત્રીસથી પાંત્રીસ કરોડનો ખર્ચો થશે.
બરાબર.
એટલે આ પ્રોજેક્ટ ઘણો મોટો છે. ત્યાર પછી જમીનનો કોસ્ટ આપણે ગણતર, ખાલી કન્સ્ટ્રક્શન કોસ્ટ જ એવડો થશે.
જી જી જી.
ત્યાર પછી જે ડેરી ચલાવવા માટેનો સ્ટાફ રાખવાનો થશે, એમાં મિનિમમ તમારે સો થી દોઢસો લોકોનો સ્ટાફ આવશે.
હમ.
પછી બધા થેરાપિસ્ટ આવશે, ડોક્ટર હશે, એ બધાનો ઘણો ખર્ચા છે. છતાં પણ આપણે આ ફ્રી ઓફ કોસ્ટ આપણે આપવાનું પ્લાન કરેલો છે.
જી, બહુ અદ્ભુત વાત છે, કારણ કે દિવ્યાંગતા એવી એવી મુશ્કેલી છે કે મા બાપ માટે પણ એનું લાલન પોષણ બહુ અઘરું હોય છે ઘણી વાર, ઘણા, કારણ કે દરેક જગ્યાએ દરેક વિસ્તારમાં આની માટેની સુવિધાઓ નથી હોતી. ખાસ કરીને જે તમે કહ્યું કે દસ બાર થેરપી જુદી જુદી બાળકોને આપવાના છે. મારે એ પણ પૂછવું છે કે ત્રણસો છસો એટલે છસો દીકરા દીકરીઓ માટે કેટલો મોટો સ્ટાફ, સો દોઢસો નો કેવો છો, ડોક્ટરથી માંડીને દરેક પ્રકારનો સ્ટાફ, એની પણ બહુ મોટી વ્યવસ્થા કરવી પડશે.
યસ,
જી.
જી, અમે એઝ પર the protocol પ્રમાણે એવું છે કે દસ સ્ટુડન્ટ હોય તો એને ટીચર પ્રોવાઈડ કરવો પડે, એક એને કેરટેકર ટૂંકમાં પ્રોવાઈડ કરવો પડે છે.
હા
તો આ રીતે જે સંસ્થા, ધારો કે અમે સાતસો છોકરાઓને આવી રીતે ગણતરી કરીએ એટલે સિત્તેર જણા તો અમારે ટીચર જોશે, પ્લસ એના ઘણી વખત વન ટુ વન ટીચરની રિક્વાયરમેન્ટ રહેતી હોય, ઘણી વખત દસ સ્ટુડન્ટની વચ્ચે એક હોય.
હા, બહુ સરસ.
તો આમ જોઈએ તો અમારી પાસે ઓલમોસ્ટ સોથી દોઢસો નો તો સ્ટાફ જોશે.
બરાબર.
એની બી સ્પેશિયલ એ લોકોના એજ્યુકેટર જોશે. ખાલી ગમે ભરતી કરતા એવું રીતે નહીં, સારામાં સારા ટૂંકમાં ટીચર્સ હોય, સારામાં સારી મેથડથી કામ કરાવી શકે એમ હોય, એવા ટીચરની બી અમારે જરૂરત છે અને એ બાબતનું અમારે અત્યારે વર્કઆઉટ ચાલી રહ્યું છે.
હમ. વાહ, બહુ સરસ. મને લાગે છે ગુજરાતમાં આવો પ્રોજેક્ટ લગભગ આટલા વિશાળ પાયે આવો પ્રોજેક્ટ થઈ રહ્યો એવો આ પહેલી ઘટના છે. એટલે એ રીતે પણ બહુ મહત્વનો પ્રોજેક્ટ છે અને સદભાવના આશ્રમ જે હાથમાં લે છે પ્રોજેક્ટ એ બહુ સફળતાપૂર્વક પાર પાડે છે એવું આપણે અત્યાર સુધી જોયું છે.
યસ.
પછી એ વૃક્ષારોપણ હોય, વૃદ્ધોની સેવા હોય કે મેડિકલ સ્ટોર હોય, તમે જે જે પ્રોજેક્ટ હાથમાં લે છે બહુ સરસ રીતે ચાલે છે. એટલે રાજકોટ નજીક રામપરમાં આવું સરસ મજાનું વૃદ્ધોના આવાસ સાથે આવું દિવ્યાંગ આશ્રમ પણ બની રહ્યો છે, એ બહુ આનંદની ઘટના છે. આના કારણે જે દિવ્યાંગ બાળકો કે બાળકીઓ છે એને એને બહુ મોટો સધિયારો બની જશે, કારણ કે આવા દિવ્યાંગ બાળકોનું ઉછેર છે બહુ અઘરો હોય છે અને એમાં વૈજ્ઞાનિક રીતે એની થેરેપી જો એને મળતી રહે તો એનો વિકાસ સારી રીતે થઈ શકે ને એને મુખ્ય પ્રવાહમાં જે લઈ જવાની જે આપણી ઈચ્છા છે એ પણ એ દિશામાં પણ આપણે કામ સાથે કરી શકીએ. એટલે આવો સરસ પ્રોજેક્ટ બની રહ્યો છે રાજકોટ નજીક રામપરમાં.
એટલે બહુ સરસ છે અને જલ્દી એનું બાંધકામ શરૂ થાય અને બે એક વર્ષમાં પ્રોજેક્ટ આકાર સાકાર થઈ જાય અને પછી એમાં દિવ્યાંગ બાળકોને, દીકરો દીકરીઓને આશરો મળી રહે, હૂંફ મળી રહે સાથે સાથે. આ બહુ મહત્વનું છે. આવો સરસ મજાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. આ બંને મિત્રોએ આના વિશે સરસ વાત કરી. ખૂબ આભાર. તમારું નામ ભાવિન છે?
આવી.